કે દરેક જગ્યાએ આપણો ધંધો સક્સેસફુલ જ જાય, દરેક વ્યક્તિને મળી એટલે ધંધો મળી જ જાય એવું કોણે લખી આપ્યું છે? જંગલમાં જંગલનો રાજા સિંહ છે ને, 10-10 તરાપો મારે ને ત્યારે હરણિયું હાથમાં આવે છે. એ જંગલનો રાજા છે તોય એને કઈ દર વખતે દોડે શિકાર હાથમાં નથી આવતો. તમે ડિસ્કવરી ચેનલ ઉપર જોયું પણ હશે, સિંહ જ્યારે જ્યારે દોડે ત્યારે દર વખતે હરણિયું હાથમાં આવે છે. તો તને શેનું અહીંયા હરણિયું હાથમાં આવે દર વખતે? એ જંગલનો રાજા છે તો દર વખતે હરણિયું હાથમાં નથી આવતું. એ તો 5, 7, 10 વખત તરાપ મારે ત્યારે એકાદ વખત ગોઠવાય. અને એ ઘણી વખત તેને બબ્બે હરણિયા દૂર ચરતા હોય ને આમ, તો બબ્બે ત્રણ ત્રણ ને ચાર ચાર કલાક સુધી એની વ્યૂ એને ગોઠવવો પડે. સેજ આમ મુવમેન્ટ લે, સેજ આમ મુવમેન્ટ લે, અને બિચારો 2 કલાક રાહ જોઈને ધીમે ધીમે નજીક જતો, એમાં નજર પડી જાય, બધા હરણિયા ભાગી જાય તો પતી ગયું પાછું. આવું બને છે. એટલે ત્રીજો મુદ્દો આ હું તમને શીખવાડું છું, ધીરજ રાખજો. સિંહ જંગલનો રાજા છે તો પણ ધીરજ રાખે છે કે આ વખતે શિકાર ના થયો તો પાછું તરત બીજા શિકાર માટે ગોઠવવાનું ચાલુ કરી દેવાનું. એમ ધીરજ રાખતા શીખવાનું, ઉદ્વેગમાં નહીં આવી જવાનું. કેમ ના થયું, થવું જોઈતું હતું, આવું કેમ બન્યું? ભાઈ હવે થવું જોઈતું હતું પણ નથી થયું, હવે તાર શું કરવું બોલ. થવું જોઈતું હતું પણ હવે નથી થયું તો તાર શું કરવું છે? અંગ્રેજીમાં એક કહેવત છે, done is done, it cannot be undone even if you go to London. જે થઈ ગયું એ થઈ ગયું, હવે પાછું રિવર્સ થશે નહીં. ભલે તમે લંડન જાવ તોય, લંડન જાવ તોય લોકોને પાછા આવવાના વેળા આવી ગયા છે, નથી આવી ગયા? લંડન ભાગી જાય તોય પાછા આવવાના વેળા નથી આવી ગયા? ત્યાં તો અત્યારે જેલમાં છે જ, આવશે જ પાછો. ત્યાં તો અત્યારે ભાઈ જેલમાં આવી જ ગયા છે, પાછા આવી જશે. એ તો લંડન ભાગી જાય તોય પાછું આવવું પડે છે. જે થઈ ગયું. એટલે કહેવાની વાત આ છે. એટલે આ એક તણાવ ના આવે. બીજું અને એક છેલ્લી વાત, ત્રીજી, એટલે ત્રીજી વાત મેં તમને આ ધીરજની કરી, અને ચોથી અને આ છેલ્લી વાત, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ હંમેશા રાખજો, તો તમને સાહજિકતા રહેશે, તમને તણાવ નહીં આવે, જીવન સરળ અને સહજ જશે, આનંદિત જશે. કારણ કે 70-80 વર્ષનું જે જીવન છે એમાં અડધું જીવન મોઢું લટકાઈને ફરીએ અને ટેન્શનમાં રહીએ અને ગંભીર રહીએ તો હમણાં તો પતી જાય એવું છે. એમાં 70-80માં 30, 32, 35, 40 થઈ ગયા કે નહીં? બહુધા તેવું દેખાય તો તારું અડધું જ જતું રહ્યું. હવે અડધું બાકી, એમાં રોતા રોતા શું જીવવું? કારણ કે તું મરી ગયા પછી તને ચંદનમાં હળગાવે કે લાકડામાં હળગાવે, તને હું ફેર પડે?
આપણે આપણી જાતને પ્રશ્ન પૂછવાનો કે હું કેમ આનંદથી જીવન ના જીવી શકું? એવું જરૂરી નથી કે 10 કરોડનું બેંક બેલેન્સ હોય તોય આનંદથી જીવાય. હા, 10 કરોડનું બેંક બેલેન્સ હોય તોય આનંદથી જીવાય એવું નથી જોતું. મુકેશ અંબાણી સોનાની કઢી નથી પીતા હાંજ પડે. એ શેની કઢી પીવે? ખીચડી જોડ ખાવી હોય કઢી તો શેની હોય? છાશની જ હોય. એમાં આપણા ઘરમાં છાશ નહીં, એમાં કચ્છીઓને તો છાશ બહુ વાલી હોય. તમને બધાને છે ને વાલી છાશ? પાતળી છાશ રોજ જોઈએ જ, સવાર બપોર સાંજ 3 ટાઈમ. એટલે કોઈ અબજોપતિ હોનાની કઢી પીતું નથી. અને મોટા સરસ કરોડોના બંગલામાં એને બેડરૂમમાં ઠંડકમાં જે ઊંઘ આવે ને એ આપણને પણ આપણા 2 BHKમાં આવે જ છે. આવે છે કે નહીં? તો હસતા હસતા જીવો ને, કારણ કે 70-80 વર્ષે અમે આંખ બંધ થવાની છે, તો રોતા રોતા શું જીવવું? હકીકત છે કે નહીં? આ સિદ્ધાંત, આ સમજદારી હકીકત છે કે નહીં? હા કે ના? 70-80 વર્ષે ગમે તેનું જિંદગી પૂરી થઈ જાય છે, તો પછી રોતા રોતા શું કામ જીવવું? એટલે ધીરજ રાખવાની. એ હસતા હસતા જો કાયમ જીવવું હોય ને, તમે ભગવાનમાં શ્રદ્ધા અને ભક્તિ રાખજો. આ હું એક સંત છું એટલે વાત કરું છું એવું નથી. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ આ બધી વાતો ખૂબ સાબિત થયેલી છે કે તમે ભગવાન પ્રત્યેનું નામ સ્મરણ, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ રાખશો તો તમને તમારા જીવનમાં ઘણા બધા સદગુણો પ્રાપ્ત થશે, ઘણી સ્પષ્ટ વિચારધારા પ્રાપ્ત થશે, ઘણી સમજણો દ્રઢ થશે, વર્તન સંબંધી પણ તમને ઘણી બધી પ્રેરણાઓ મળશે. લોકો કે ધર્મની શું જરૂર છે, પણ ધર્મના ઉપદેશ તમે પાળશો તો જ જીવનમાં સુખી થશો. દ્રષ્ટાંત રૂપે ધર્મનો પહેલો ઉપદેશ છે કે નિર્વ્યસની જીવન જીવવું. હું શું કહું છું કે લોકો એમ કહે છે કે ધર્મની શું જરૂર છે, પણ ધર્મના સિદ્ધાંતો જીવનમાં રાખશો તો જ સુખી થશો, બાકી દુઃખી જ થશો 110%. હું તમને દ્રષ્ટાંત દ્વારા પ્રેક્ટિકલ વાત સમજાવું. ધર્મનો પહેલો ઉપદેશ છે કે નિર્વ્યસની પવિત્ર જીવન જીવવું. હવે તમે વ્યસન કરતા હો એટલે તમે કેન્સર થવાની શક્યતા વધારે દો છો કે નહીં? અને જે દિવસે ડોક્ટર કે કેન્સર છે એ દિવસે ટેન્શન કેટલું? અમે એવા પણ જોયા છે કે રોજ 50 તમાકુના માવા ખાતા હોય કે પછી પડીકી હોય કે વોટેવર, કે સિગરેટ પીતા હોય રોજ 50, તો એને 50 વર્ષ સુધી કાંઈ થતું નથી એવાય જોયા. અને સામે એવાય જોયા છે કે 2-4 પડીકી ખાતા હોય ને 2-4 તમાકુ ખાતા હોય ને 2-5 વર્ષમાં એને કેન્સર લાગી જાય. તમે જોયું હશે. આવડી મોટી રેન્જ છે. હવે એમાં તારા બ્લડની રિએક્શન સિસ્ટમ શું છે તને ક્યાંથી ખબર પડે? તને એમ થાય કે આ મારી બાજુની ઓફિસમાં છે ને પેલા કાકા 40 વર્ષથી મસાલા ખાય છે, એને કાંઈ નથી થતું, મનું થવાનું, પણ હવે ના થાય તને થઈ જાય. એવું કઈ નક્કી નથી, એમાં કમ્પેરિઝન નથી થાય એમ.
તમને બધામાંથી ઘણા બધાને વ્યસનની આદત હશે. આપણે તો આજે પહેલી વાર મળ્યા, ભગવાનની ઈચ્છાથી ફરી વખત મળ્યા ના મળ્યા, પણ તમે એક સંતને બોલાવે છે, તમને સાચી વાત કરી, કારણ કે તમારી પાસેથી અમારે કોઈ સ્વાર્થ નથી. મેં કીધું એમ હું બોલવાનો કોઈ દિવસ રૂપિયો ચાર્જ નથી કરતો. I don't care for it. આ તો એક નિસ્વાર્થ ભાવે તમને વાત કરીએ છીએ કે તમારામાંથી ઘણા બધાને વ્યસન હશે. તમારી માનસિકતા શું છે કે જરા મોઢામાં તમાકુ જાય ને જરા આમ ચોડીએ ને પછી મજા આવે અને પછી કામ કરવાનો મૂડ આવે. તો અમે 8 કલાક 10 કલાક કામ કરીએ છીએ, અમારે કઈ વ્યસનની જરૂર નથી પડતી. એટલે ખોટી માનસિકતા છે. એક જણો કહે કે Swami એ તો છે ને હું તમાકુ આમ ચોડું ને ચૂના સાથે, જે જુના જમાના લોકો ચોડાવે તો પડીકી તૈયાર આવી ગઈ, પણ આમ ચોડું ને પછી જ મારે ટોયલેટ જવાનું થાય, ત્યાં સુધી ટોયલેટ જવાનું નથી થતું. કારણ કે છે ને એણે એના માનસને આ તમાકુની આઈટમ સાથે લિંક કરી દીધી. પેલું કોમ્પ્યુટરમાં સિંક આવે છે ને, સિંક, એમ સિંક થઈ ગયું એનું કુદરતી, એટલે એનું સિંક થઈ ગયું. બાકી એવું કે તો શું બાકી બધા જે નથી કરતા ટોયલેટ નથી જતા? પછી મેં એને સાયન્ટિફિક સમજાવ્યું, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજાવ્યું. મેં એવું એક્યુપ્રેશર નામની એક આખું વિજ્ઞાન છે, એક્યુપ્રેશર એક વિજ્ઞાન છે. ડાબા હાથમાં અંગૂઠાની નીચેનો આ ભાગ છે ને, એ કુદરતી રીતે ટોયલેટ માટેનો જ એક્યુપ્રેશરનો પોઈન્ટ છે. તું જે તમાકુ ઘસે છે ને એમાં ગરમી, એક તો ચૂનો હોય એટલે ગરમી, ગરમીમાં એ પોઈન્ટ વધારે દબાય, તારો અંગૂઠો દબાય છે, એટલે પછી તારે 10-15 મિનિટ પછી જવાન થાય છે. તું એમ ના સમજતો કે તું નાખે પછી જવાન થાય છે. તમે તાલી પાડો વાંધો નહીં, પણ અત્યારે પ્રયોગ ના કરતા. આ તો હસતા હસતા વાત કરું છું. તો પેલો કે મને કે એમ, મેં કહું હા. તો મને કે ના હોય આવું. મેં કહું વાંધો નહીં, કાલે તું તમાકુ વગર એમને એમ ટ્રાય કર, આપણે ધીમે ધીમે બેકફૂટ ઉપર જઈએ, બધું એક સાથે જ છોડી દેવું. તું એક્યુપ્રેશર તમાકુ બે છોડી દઈશ પાછો પ્રશ્ન. તું અત્યારે તમાકુ મૂકીને ખાલી આ કર. તો જો આ હકીકત છે. એટલે આપણી ખોટી માનસિકતા છે. પ્રમુખ સ્વામી મહારાજ અત્યારે અમારા ગુરુ છે, મહંત સ્વામી મહારાજ, એમની ઉંમર 85 વર્ષની છે. રોજ 150 થી 200 પત્રો વાંચીને એના ઉત્તર આપે છે. રોજ 40 થી 50 ફોન કોલ અટેન્ડ કરે છે. રોજ 2 થી 2.5 કલાકની સંસ્થાની વહીવટી મિટિંગોમાં રત રહે છે. રોજ 800 થી 1000 વ્યક્તિઓને વ્યક્તિગત મળે છે. 85 વર્ષની ઉંમરે એમને કઈ વ્યસનની જરૂર નથી પડતી. એટલે આપણી આ માનસિકતા ખોટી છે કે થોડુંક કંઈક ખાઉં, થોડું કંઈક પી લઉં તો આનંદ આવે ને તો મજા આવે ને તો કામ થાય. એ આપણી ખોટી માનસિકતા છે. અને બીજું, જે તમે વ્યસન કરો છો એની ઉપર હું તમને અત્યારે જાહેરમાં એક આરોપ મૂકું. જે વ્યસની હોય એ આરોપની વિરુદ્ધમાં મારી સામે એક વાક્ય બોલી બતાવે.
તમે જે વ્યસન કરો છો તંબાકુ સંબંધી, એની ઉપર હું એક જાહેરમાં આક્ષેપ મૂકું છું કે તમે મોઢામાં તમાકુ મૂકો છો અથવા સિગરેટ પીવો છો અથવા તો દારૂ થોડુંક પીવો છો, તો મારો આક્ષેપ તમારી ઉપર એ છે કે તમને તમારા પત્ની અને સંતાનો પ્રત્યે પ્રેમ નથી અને તમને એની પરવા નથી. એ રખડી પડે, રજડી પડે, એની સાથે તમારે કોઈ નિસ્બત નથી, એવો હું આક્ષેપ મૂકું છું. હવે હું ખોટો હોય તો આંગળી ઊંચી કરીને બોલો. મેં આક્ષેપ મૂક્યો કે તે મોઢામાં તમાકુ મૂક્યું એટલે નક્કી થઈ ગયું કે તને તારા પત્ની પ્રત્યે પ્રેમ નથી. હવે હું ખોટો હોય તો મને સામે કહો, કારણ કે જે તમાકુ મૂક્યું એટલે કેન્સર થવાની શક્યતા વધી ગઈ, એટલે મરવાની શક્યતા વધી ગઈ. એટલે તારા મનમાં શું છે કે મારી પત્ની વિધવા થવું હોય તો થઈ જાય, મારે કોઈ પડી નથી, મારા છોકરાઓ બાપ વગરના થઈ જવા હોય તો થઈ જાય, મારે કોઈ પડી નથી, પણ મારે આ 50 પૈસાની પડીકી દર કલાકે જોઈએ. એવું નક્કી થઈ ગયું ને? હા કે ના તો પાડો, કે સ્તબ્ધ થઈ ગયા બધા, કારણ કે અડધા ઉપર બધા વ્યસની જ બેઠા હશે અહીંયા. મેં તમારી ઉપર જાહેરમાં આરોપ મૂક્યો. હવે આરોપ સાચો કે ખોટો એમ મને કહો, જોશથી બોલો. સાચો. તમે તમાકુ મોઢામાં મૂકો છો એટલે તમને તમારી પત્ની વિધવા થઈ જાય એની કોઈ પડી નથી, તમારા સંતાનો બાપ વગરના થઈ જાય તમને કોઈ પડી નથી, તો તમે મૂરખ કેવા? ભગવાને તમને બધાને એક સારો પરિવાર આપ્યો છે, તારા પત્ની છે, સંતાનો છે, ઘરે ભાઈ બહેન હશે, તમારા માતા પિતા છે, પ્રેમથી બધા સાથે રહો છો, આનંદ કરો છો. સાંજે નોકરી ધંધા પરથી તમે જાઓ તો તમારા પરિવારને મળો, તમે હળવા થઈ જાઓ છો, આનંદમાં આવી જાઓ છો, સાથે બેસીને જમો છો, કંઈક આ ટીવી શો સાથે બેસીને જોવો છો, વાતો કરો છો, તે આનંદ છે કે નહીં કુટુંબનો? એ બધો ખલાસ થઈ જશે આ 50 પૈસાની પડીકીમાં. ભારતમાં રોજ 2000 વ્યક્તિઓ તમાકુના કેન્સરથી મરે છે, દર કલાકે 82. ક્યારે નંબર લાગી જશે ને ખબર નહીં પડે, અને રોતા નહીં આવડે. અમે એવા કેસ નજરે જોયા છે, 28, 30 ને 32 વર્ષની ઉંમરે કેન્સર થાય અને ડોક્ટર એને કેન્સર છે એવું કે, પછી દિવાલ જોડે માથા પછાડતા નજરે જોયા છે, નજરે જોયા છે કે Swami આ હું શું કરી બેઠો મારી જિંદગી સાથે. અને ડોક્ટર એને કહી દીધું હોય કે આ 4th stage cancer છે, તારી પાસે હવે 1 મહિનો છે, તારે જે કરવું એ કરી લે. ત્યારે તમારા કરોડ રૂપિયા પણ કામમાં નહીં આવે, કરોડ રૂપિયા પણ કામમાં નહીં આવે. એક વ્યક્તિને હું ઓળખતો તેનું નામ કિશોરભાઈ, વર્ષો પહેલાની વાત છે, 95-98ની સાલમાં રાજકોટના એ રહેવાસી. એમની ઉંમર 29-30 વર્ષની. એમને ખૂબ ઘણું તમાકુનું વ્યસન. અમે બધાએ ખૂબ કહેલું, ભાઈ આ છોડો, તો કે છૂટતું નથી, છૂટતું નથી. મેં કહ્યું હિંમત રાખો, બહુ તમાકુનું મન થાય કંઈક થોડો શરૂઆતમાં લવિંગ કે તજ કેવું કંઈક રાખવું, એટલે ધીમે ધીમે આપણું માનસ ટેવાય.
તમને આશ્ચર્ય થશે કે 95-98 સાલમાં આખા રાજકોટ શહેરમાં આ એક વ્યક્તિ પાસે ખાલી મર્સિડીઝ ગાડી હતી. રોજ 1000 કિલો ચાંદીનો વહીવટ કરતા. આખા સૌરાષ્ટ્રમાં ચાંદી કોઈને પણ લેવી હોય, કોઈ દુકાનદારને ગમે તો આ વ્યક્તિ એનો ટચ પોઈન્ટ. રોજ દિલ્હીથી 1000 કિલો ચાંદી આવતી અને વેચતા. આજથી 25 વર્ષ પહેલા 1000 કિલો ચાંદીનો રોજ વહીવટ કરવો એટલે કેટલી મોટી વાત થઈ ગઈ. કહું છું ને, આખા શહેરમાં એને એકલા પાસે જ મર્સિડીઝ ગાડી હતી. એક દિવસ સવારે ઉઠ્યા, બ્રશ કરતા હતા, કોગળા કરતા હતા, લોહીનો ઉલટી થઈ, આમ ઉભરો આવ્યો, લોહી નીકળ્યું એટલે ગભરાઈ તો ગયા. એમણે એમના પત્નીને ઉઠાડ્યા કે શું થયું? તો ભાઈ કે આપણે ડોક્ટર પાસે તો જોઈએ, આ લોહીની આવી ઉલટી થઈ. ડોક્ટર પાસે ગયા, સામાન્ય ફિઝિશિયન પાસે. ડોક્ટરે કીધું કે મને કંઈ જરા વધારે શંકા લાગે છે, તમે કેન્સર સ્પેશિયાલિસ્ટ પાસે જાઓ. કિશોરભાઈ કે યાર શું વાત કરો તમે? તો કે ના, તમે જાઓ જ અત્યારે. ત્યાં ઓન્કોલોજીસ્ટ છે ડોક્ટર ટોલિયા, રાજકોટમાં એસ્ટ્રોન ચોક પાસે, ત્યાંય ગયા અને ડોક્ટરે તપાસ કરીને કીધું સિવિયર કેન્સર છે છાતીમાં. ગભરાઈ ગયા, ધ્રાસકો પડી ગયો. તરત ફ્લાઇટમાં બોમ્બે આવ્યા. બોમ્બે અહીંયા એમને લીલાવતીમાં એપોઇન્ટમેન્ટ લીધી, તપાસ કરીને ફરી વખત બધા રિપોર્ટ કઢાયા. ડોક્ટરે કીધું કે ફોર્થ સ્ટેજ કેન્સર છે, તમારી પાસે મહિનો છે. ત્યારે એને જે ચીસ નાખી હતી અને જે માથું પછાડેલું સ્ટ્રેચર સાથે, એમણે પૈસા સાથે લઈ ગયેલા 5 લાખ રૂપિયા ડોક્ટરને કેશ આપ્યા. આ હું વાત કરું છું 95-98ની સાલની. હા, 5 લાખ રૂપિયા ડોક્ટરને આપ્યા અને ડોક્ટરને કહ્યું કે મારી જિંદગી બચાવો, આ તમને ભેટ. હવે તમે જે પ્રક્રિયા કરશો તમારી ફી પણ હું આપીશ, હોસ્પિટલની ફી આપીશ, તમારે દુનિયાના કોઈ પણ ડોક્ટર નહીં બોલાવો, હું એનું આવવા જવાનું ભાડું આપીશ, એની ફી આપીશ, મને લંડન લઈ જવો, તમે સાથે આવો, હું બધી ટિકિટની વ્યવસ્થા કરું, પણ મને બચાવો. એ 5 લાખ રૂપિયા ડોક્ટરે કિશોરભાઈના હાથમાં પાછા આપ્યા કે દાન પુણ્ય જ્યાં કર લેવું એ કરી લો, તમને પૃથ્વી ઉપર કોઈ ડોક્ટર બચાવી નહીં શકે. અને પાછા આપી દીધા પૈસા કે તમારી પાસે મહિનો છે. એ રાજકોટ આવ્યા, અમે એક મહિનામાં ત્રણેક વખત એમને મળવા ગયેલા. એટલે એક મિત્ર ભાવ હતો, એટલે આપણને સાહજિક એમ લાગણી રહે કે આપણા મિત્રને આવું થયું, પણ આપણે એક અમદાવાદ બીજું તો કંઈ આપણે કરી શકવાના હતા જ નહીં, પણ એક મળીએ તો એને જરા હૂંફ ને લાગણી રહે. અમે ગયા ત્યારે અમારી નજરે એ દિવાલ જોડે માથા પછાડવા માંડેલા, માંડ માંડ અમે એમને રોક્યા. 29 વર્ષની ઉંમર અને 3 નાની દીકરીઓ. અને ડોક્ટરે એને મહિનો આપેલો, 22મે કે 25મા દિવસે એનું મૃત્યુ થયું. હવે ભગવાને કેટલું સરસ જીવન આપેલું અને કેવો વ્યવસાય આપેલો. રોજ 1000 કિલો ચાંદીનો, આજે કોઈક 1000 કિલો ચાંદીનો રોજ વહીવટ કરતો હોય કેવો કહેવાય આજની તારીખ તો 25 વર્ષ પહેલા તો કેવો કહેવાય. 29 વર્ષની ઉંમરે જીવન ખલાસ થઈ ગયું.
એટલે તમે એમ ના સમજતા કે મેં એક જણાને ઓળખું છું, અમારી બાજુમાં એક કાકા રહે છે, 50 વર્ષથી આખો દાડો તમાકુ ખાય છે, એને કાંઈ થતું નથી, એટલે આપણને કાંઈ નથી થવાનું. તો આપણને શું લાગી જશે ખબર નહીં પડે. એટલે તમે અહીંયા આવ્યા છો એટલે એ દિવસે જે તણાવ આવશે ને, સ્ટ્રેસ, એમાંથી બહાર જ નહીં નીકળી શકો. એટલે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા એટલે શું? હું તમને મોટી મોટી મોક્ષની વાત નથી કરતો. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા એટલે પહેલું આપણું જીવન નિર્વ્યસની હોવું જોઈએ, અને બીજું ભગવાનનું નામ સ્મરણ. તમે જે પણ ભગવાનમાં માનતા હો, પણ સાયન્ટિફિકલી પ્રૂવડ છે, સાયકોન્યુરો સોફ્ટવેર્સથી પ્રૂવ થયેલું છે, માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈ દ્વારા પ્રૂવ થયેલું છે. Doctor Andrew Newberg, doctor H G Coing, Philadelphia યુનિવર્સિટીમાં તમને નામ આપું, તમે ગૂગલ ઉપર સર્ચ કરજો કે બહુ વૈજ્ઞાનિક ઢબથી કરેલો પ્રયોગ કે ભગવાનનું નામ સ્મરણ તમે સવાર સાંજ 10-10 મિનિટ પણ કરશો ને તો તમારો will power વધશે, તમારો કોન્ફિડન્સ વધશે, તમારો મેમરી પાવર વધશે, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધશે. આ બધું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સાબિત થયેલું છે, કોઈ વાત ખોટી નથી. અત્યારે તો આપણે વિષય જુદો છે, પણ હું તો ચેલેન્જ સાથે ઓડિયન્સમાં બોલું છું કે તમને ધર્મ સંબંધી કોઈ પણ મુદ્દો ખોટો લાગતો હોય, આપણા સત્શાસ્ત્રની અને આપણા મહાન સંતોની વાત ખોટી લાગતી હોય, એ વાત તમારે બોલવાની અને સામે એનું વૈજ્ઞાનિક પ્રૂફ હું તમને આપીશ કે આ વસ્તુ આ જગ્યાએ સાબિત થયેલી છે. આપણી બધી વાત સાચી છે, કાં તો આપણને અજ્ઞાન છે, એ વાતની ખબર નથી, અને કાં તો અહમ છે, એટલે આપણે સ્વીકારી નથી શકતા. તો ભગવાનના નામ સ્મરણથી આટલા બધા લાભ છે. તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, તમારી યાદ શક્તિ વધે છે, તમારો will power વધે છે, તમારો કોન્ફિડન્સ વધે છે, તમારી બફર કેપેસિટી વધે છે. બફર કેપેસિટી એટલે શું? એ તો બધાને જરૂર છે. અહીંયા બેઠા છે ને બધા, તમે યંગ છો, એટલે કે જીવનમાં દુઃખ આવે, આંચકા આવે, ઝાટકા આવે ને ત્યારે સહન કરવાની શક્તિ, એને બફર કેપેસિટી કહેવાય. એ તો ખૂબ જરૂર છે ને, કારણ કે જેટલા આવવાના હોય બધા 25 થી 50ની વચ્ચે જ આવે છે. ઝાટકા આવવાના હોય, દુઃખ આવવાના હોય, પછડાટ આવવાની હોય, આવે, દરેકના જીવનનો એક ક્રમ છે. તે ભગવાનના નામ સ્મરણથી આ થાય છે. તો પછડાટ આવે ધંધામાં, એ વખતે પછી ટેન્શનમાં આવીએ, સ્ટ્રેસમાં આવીએ, આપઘાત સુધી પહોંચીએ. પણ એવું સાબિત થયેલું છે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કે તમે નિત્ય ભગવાનનું નામ સ્મરણ કરતા હશો ને તો એ વખતે ભગવાનની કૃપાથી તમારી માનસિક સ્થિરતા પણ રહેશે, સારા નિર્ણયો પણ લઈ શકશો, મન પણ થોડું શાંત રહેશે, અને ભગવાનની કૃપાથી તમને બે ચાર માણસો ટાઈમ એવા મળી જશે કે તમને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢી નાખે. એવું બની જાય છે ને લોકોને. એ ઘણી વખત એક જ માણસ એવો મળી જાય ને તમને પરિસ્થિતિથી બહાર કાઢ લે છે કે નહીં? ઘણા બધાના અનુભવ એવા છે. તો એ કનેક્શન પણ રાખવું તો કોઈ દિવસ તણાવ ના આવે. તો આટલી એક વાત આજે આ સંબંધી આપણે બધા જ્યારે ગાર્મેન્ટ્સ એસોસિએશનના બધા તમે વેપારી અને પ્રોડક્શનમાં, મેન્યુફેક્ચરિંગમાં છો, બધા ભેગા થયા છો, તો આટલી એક સાચી અને સારી વાત તમને કરવાની હતી. અમે તો નિસ્વાર્થ ભાવે કરી છે, અમને કોઈ સ્વાર્થ નથી. ફરી વખત જિંદગીમાં મળ્યા ન મળ્યા, પણ આટલી એક સારી વાત જીવનમાં રાખજો, તમારી પ્રગતિ પણ થશે, તમને જીવનમાં સમૃદ્ધિ પણ આવશે, તમને જીવનમાં સુખ શાંતિ પણ રહેશે અને એવું તમારા અને તમારા પરિવારમાં કાયમ થાય એવી અમે ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ છીએ અને અમારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજને આપ સૌ માટે પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ.